પહેલી વાત તો ભારતીય જનતા પાર્ટીએ અપેક્ષિત એવું રેણ કર્યું, આના સિવાય કોઈ વિકલ્પ નહોતો. ભારતીય જનતા પાર્ટીની જે કોર વોટ બેંક જે છે, જેને સવર્ણોની વોટ બેંક કહેવાય, એમાં જે અસંતુષ્ટો અત્યારે છે, જેમ કે અમુક પાટીદારનો ધડો જે છે એ અને ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકરો, એ લોકોનો અસંતોષ છે, છે ને છે, પણ એને કોઈ પણ ભોગે એન can પ્રકારને મટાવી શકાય એમ છે, એનો રીસાવણા મનામણા થઈ શકે એમ છે, કારણ કે એની પાસે પણ એવો કોઈ બહુ મોટો વિકલ્પ અત્યાર સુધી નહોતો. હવે થોડો થોડો વિકલ્પ જગ્યો છે, અત્યાર સુધી વિકલ્પ નહોતો, એટલે ખબર હતી કે એની જે રીંછ છે અથવા તો એ જે લોકો રિસાયા છે એને સમથિંગ રીતે પણ મનાવી શકાશે. પણ ભારતીય જનતા પાર્ટીએ ઓલ્ટરનેટ એટલે વિકલ્પ ઊભો કર્યો છે, વોટ બેંકનો પણ વિકલ્પ, અને એ વિકલ્પ જે છે જગદીશભાઈ વિશ્વકર્માને એનું નેતૃત્વ સોંપીને.